રાધનપુર તાલુકાના ધરવડી નાનાપુરા મસાલી બ્રાન્ચ કેનાલ પરના ખેડૂતોની હાલત દયનીય. રાધનપુર તાલુકાના ધરવડી નાનાપુરા મસાલી બ્રાન્ચ કેનાલ પરના ખેડૂતોની હાલત દયનીય. છેલ્લા ઘણા સમયથી કેનાલમાં પાણી ના આવતા ખેડૂતોના પાક માથે ખતરો, ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. નર્મદા નિગમના અધિકારીના પાપે સતત જાણ કરવા છતાં કોઈ જ પરિણામ નહીં. જો આની આ પરિસ્થિતિ રહેશે તો ખેડૂતોને આપઘાત કરવાનો સમય આવી શકે તેમ છે. ખેડૂતો દ્વારા ખેતરમાં આવેલ મોંઘા ભાવના બિયારણ જીરું, એરંડા, ઈસબગુલ, રાયડા જેવા પાકોમાં પાણી ન મળતા ભારે નુકસાન. નર્મદા નિગમના અધિકારીની બેદરકારીથી ખેડૂતોને ભારે નુકસાન થશે.
તાલુકાના ધરવડી ગામની મસાલી માઇનોરમાં સતત પંદર દિવસથી પાણી નથી આવતું. સાહેબોને વારંવાર કહેવા છતાં સાહેબ લોકો કોઈ સાંભળતા નથી અને તમે જોઈ શકો છો, અત્યારે હાલે નવ નથી વાગે, પાણી બંધ થઈ ગયું છે.
આઠ વાગે.
પાણી આલો, રાડ્યું પાડો, પાણી આલો.
પાણી આલો.